આમ તો બ.ક. ઠાકોર પ્રમાણમાં અઘરા કવિ કહેવાય, પણ એમના દાંપત્ય પ્રેમના કાવ્યો અદ્ભુત છે. એ જૂનું પિયર ઘર હોય, એ મોગરો હોય, એ વધામણી હોય, આ બધા જ બહુ જ સરસ કવિતા તરીકે, સોનેટ તરીકે. જૂનું પિયર ઘરની કાવ્ય આસ્વાદ તમારે વારે વારે પૂછાય છે, એટલે એ બહુ જાણીતી કવિતા છે. બેઠી ખાટે ફરી વળી બધે મેડીઓ ઓરડામાં. થોડાક દિવસ પહેલાં સાસરે ગયેલી કન્યા જ્યારે પિયર પાછી આવે છે ત્યારે પિયરમાં પગ ઠરતો નથી. પતિની સ્મૃતિઓ એને અહીં પણ હેરાન કરે છે, એટલે કે પ્રેમ. તો પિયર ઘર પણ કેવું જૂનું, થોડાક જ સમયમાં એ જૂનું થઈ ગયું. કવિ વિશેષણ એટલા માટે વાપરે, જૂનું પિયર ઘર. પણ વધામણી મારું બહુ જ ગમતું સોનેટ છે અને તમને પૂછાય પણ છે, એટલે આપણે વધામણીની વાત કરીશું. સ્ત્રી પિયર ગઈ છે, પહેલી પ્રસૂતિ છે. આ એ સમયગાળો હતો જ્યારે પ્રસૂતિની અંદર મૃત્યુ બહુ જ સામાન્ય હતું, કાં તો સ્ત્રીનું કાં તો બાળકનું. એટલે મનમાં એક ભય છે. પતિને ઘણા સમયથી મળી નથી, આપણે ત્યાં સાતમા મહિને લઈ જતા એ રિવાજ છે, એટલે પતિની ઝંખના થાય છે. અને હવે જ્યારે સંતાન જન્મી ચૂક્યું છે, બધું સમૂસૂતરું પાર ઉતર્યું છે, ત્યારે વધામણી ખાય છે. જુઓ આવો કેવું સંતાન છે, દીકરી છે કે દીકરો, પણ એ કેટલી ચતુર નારી છે. ગોરું ચૂસે અખૂટ રસથી અંગૂઠો પદ્મ જેવો, આવી જોઈ દૈત ઉચરો લોચને કોણ કોણ જેવો કે ત્યારે દીકરો છે એવી ખબર પડે, નહીતર ગોરું ચૂસે અખૂટ રસથી અંગૂઠો પદ્મ જેવો, નહીં કોયડાની જેમ પૂછે છે. તો શરૂઆત આ સોનેટની. વાલા મારા નિષદિન હવે થાય ઝંખા તમારી, આવો આપો પરિચિત પ્રતીતિ બધી ચિત્તહારી. દેવે જાણે જલગહનમાં ખેંચી લીધી હતી તે, આણી સહેજે તટ પર ફરી મને છોડ ઠેલે. ને આવી તો પણ નવ લહુ ક્યાં ગઈ કેમ આવી, જીવા દોરી ત્રુટી ન ગઈ તેથી રહું શીશ નામી. પ્રણામ કરું છું ઈશ્વરને, જીવા દોરી તૂટી ન ગઈ. ને સંસ્કારો ગત ભવતણા તે કની સર્વવાલા, જાણું સાચા તદપી અવતો સ્વપ્ન જેવા જ ઠાલા. માટે આવો કર અધરની સદ્ય સાક્ષી પુરાવો. પ્રેમ પણ કેવો, કર અધરની.
મીઠા સ્પર્શો પ્રણયી નયનો અમૃતા લાપ લાવો, બીજું વાલા શિર ધરી જીહાં ભાર લાગે શું કહેતા, ત્યાં સૂતેલું વજન નવું વીતી ઋતુ એક વહેતા. ખોળામાં માથું રાખીને પૂછતા વજન લાગે છે, એ ખોળામાં હવે કોઈ બીજું સૂતું છે. ગોરું ચૂસે અખૂટ રસથી અંગૂઠો પદ્મ જેવો, આવી જોઈ દૈત ઉચરો લોચને કોણ જેવો. મંદાક્રાંતા છે. પ્રથમ પ્રસૂતિ માટે પિયર ગયેલી સ્ત્રી સંતાનના જન્મની વધામણી ખાવા માટે આ પત્રકાવ્ય પતિને પાઠવી રહી છે. પિયરના આત્મીયજનો વચ્ચે, અજાણ્યા સાસરિયા વચ્ચે, હજુ તો એ હમણાં જ ગઈ હતી, આ જૂના પિયર ઘર જેવું જ છે, પણ એ સાસરિયામાં એક જણે એને એટલી તો પોતાની બનાવી દીધી છે કે આ પોતિકાઓથી ભરેલું પિયર એને ગમતું નથી. એટલે સંતાનના જન્મના સમાચાર જણાવવાને એ પત્ર લખતી હોવા છતાં કાવ્યના આરંભમાં જ પહેલી વાત પ્રિયતમ પતિ માટેના તલસાટની કરે છે. વાલા મારા નિશદિન હવે થાય ઝંખા તમારી, આવો આપો પરિચિત પ્રતીતિ બધી ચિત્તહારી. તલસાટ છે પતિ માટેનો. એટલે પહેલી જ પંક્તિમાં એક સરળ સંબોધન, વાલા મારા, ભાવની સાહજિકતા, અને પછી અધિકાર મારા, બીજાના નહીં, વાલા મારા, એ એના પર ભાર છે. પોતાના પ્રિયતમ પરનો અધિકાર એ જતાવી રહી છે. આમ પણ પહેલી પ્રસૂતિ સ્ત્રી માટે ઘાત જેવી ગણાય. એમાં જે ભય છે એની આશંકા કવિએ નાયિકાના મુખે સુંદર રીતે પ્રગટ કરી છે. જુઓ, દૈવે જાણે જલગહનમાં ખેંચી લીધી હતી તે, આણી સહેજે તટ પર ફરી મને છોડ ઠેલે. ને આવી તો પણ નવલહુ ક્યાં ગઈ કેમ આવી, જીવા દોરી ત્રુટી ન ગઈ તેથી રહું શીશ નામી. પતિ લગ્ન પછી પતિ પત્ની હજુ તો જાણે સામે અફાટ વિસ્તરેલા દાંપત્ય સુખના સાગરમાં ક્રીડા કરતા હતા. બંને સાથે હાથમાં હાથ ગૂંથી સુખની છોળોને ઝીલતા આગળ વધી રહ્યા હતા. ત્યાં એકાએક કશાક ઊંડાણમાં સ્ત્રી સરી પડી. આમ લગ્ન પછીના ઉત્કટ મિલન સુખ પછી વિરહ આવ્યો. વિરહનું નિમિત્ત તો સુંદર છે, બાળકના જન્મ માટે ગઈ છે, પણ તો એ વિરહ ગમતો નથી. પણ એ વિરહ માટે કોને દોષ દેવો? પતિના કારણે બાળક.
એને માટે તો હૃદય પ્રેમથી એટલું બધું સભર છે કે રોષના એક અણુ માટે પણ સ્થાન નથી. એટલે પતિને દોષ આપી શકે એમ નથી. દોષ દેવો હોય તો દૈવ નસીબને, કારણ કે નિયતિનો ક્રમ એવો છે કે સ્ત્રીએ જ સંતાનને જન્મ આપવાનો, એનું સંવર્ધન કરવાનું. એટલે રોષ નથી. એની કૃતાર્થતા એને એવી કૃપણતા આચરતા વારી ઉગારી લેશે. જલગહનમાં, ઊંડા પાણીમાં એક છોડને ઠેલે એ ખેંચાઈ તો ગઈ, પણ એટલી જ સહજ રીતે બીજી છોડના ઠેલાથી એ પાછી કાંઠે આવી ગઈ, તટ પર આવી ગઈ. અને એ દૈવ દુષ્ટ નહોતો, એણે જ પાછી લાવ્યા અને એટલે જ એ હવે એને માથું નમાવે છે. બહાર આવ્યા પછી જાણે કે બીજો ભવ પામી સંતાનના જન્મની સાથે એણે જાણે કે બીજો જન્મ લીધો, પ્રેયસીમાંથી માતાના પદને પામી. આથી ડૂબકી મારી બહાર નીકળતા જેમ ઘડીભર બધું બદલાઈ ગયેલું ને નવું નવું લાગે એવું એને લાગે છે. જીવા દોરી ત્રુટી ન ગઈ તેથી રહું શીશ નામી. એટલે નાયિકાનું પણ આભિજાત્ય છે, એ સ્વાર્થી નથી. જે દૈવથી એ ડરતી હતી એ દૈવને હવે એ માથું નમાવે છે. આ ઘડીભરનો વિચ્છેદ, ઘડીભરની વિસ્મૃતિ પ્રેમને વધુ ઉત્કટ બનાવવામાં કામ લાગે છે. કેટલી આત્મીયતાથી જે નાયક અનુ અનુપસ્થિત છે એની સાવ પાસે સરી જઈ એ કહેવા માંડે છે, હું માતા બની એ પહેલાંની સ્થિતિનું મને સ્મરણ છે, એ બધું સાચું છે તે જાણું છું, પણ હવે જાણે નવેસરથી એ બધાની મારે ખાતરી કરવી છે. નાયિકા ચતુર છે. આ વિચ્છેદ અને વિસ્મૃતિને એ બમણો પ્રેમ મેળવવા માટે લેખે લગાડે છે. બીજી પંક્તિમાં જે બોલી ઉઠી હતી, આવો હું તમારી છું અને તમે મારા છો, એની જે રીતે તમે મને લગ્ન જીવનના આરંભે પ્રતીતિ કરાવેલી અને પછીથી આપણા માટે જે સુખદ અને પરિચિત બની ગઈ હતી એ પ્રતીતિ તમે મને ફરી કરાવો. જાણું સાચા તદપી અવતો સ્વપ્ન જેવા જ ઠાલા, માટે આવો કર અધરની સદ્ય સાક્ષી પુરાવો. મીઠા સ્પર્શો પ્રણયી નયનો અમૃત લાપ લાવો, બીજું વાલા શિર ધરી જ્યાં ભાર લાગે શું કહેતા, ત્યાં સૂતેલું વજન નવું વીતી ઋતુ એક વહેતા. વિરહનું સાટું વળે એવી કર અધરની સદ્ય પ્રતીતિ આપો. કૃતજ્ઞતાની લાગણી પ્રગટ કરવા એ પાછી એ કહે છે, એક કોયડો મીઠા સ્પર્શની ભાષામાં પ્રતીતિ કરાવ્યા પછીની સંતોષ માની જાય એવી આ નાયિકા નથી. એને તો ઘણાનો લોભ છે, એટલે લાડ કરતી પોતાનું માંગેલું પ્રિયતમે આપ્યા વિના છૂટકો જ નથી એવા વિશ્વાસ સાથે એ કહે છે, પ્રણયથી છલકાતી આંખે, યાદ છે લગ્ન પછી અગાશીમાં ચાંદની રાતે કશું બોલ્યા વિના આંખમાં આંખ પરોવી બેસી રહેતા, ને અમૃતથી છલકાતી વાણી પણ લઈને આવજો. પ્રેમની આવી પ્રતીતિ ફરી ફરી પામવાનું કઈ સૌભાગ્યવતીને મન ન થાય? એના માટે કૃત્રિમ કલહ પણ કરવો પડે. કૃતજ્ઞતા અને પ્રણયની સભરતાથી ભાવ પુષ્ટ થયો. એના પછી હવે નાયિકાના મુખે કાવ્યની મુખ્ય વાતનો કવિ ઉચ્ચાર કરાવડાવે છે. અને તે કેવી રીતે? જાણે કશું અસામાન્ય કહેવાનું નથી. આ તો લખતા લખતા એક વાત યાદ આવી ગઈ એટલે કહી નાખું છું. પેલો નાયક બિચારો કેટલો આતુર હશે, પણ આ કેટલી શાંતિથી કહી રહી છે. છેલ્લી ચાર પંક્તિઓ આપણા કાવ્ય સાહિત્યની અમર પંક્તિઓ છે. એમાં પત્નીની ગર્ભધારણની વેદના પરત્વેની પતિની સહાનુભૂતિ નાયિકાના મુખે વ્યક્ત કરાવી વાલસોયા પતિનું સુરેખ ચિત્ર કવિ ઉપસાવે છે. જે એકવાર ગર્ભમાં સૂતેલું વજન હતું એ હવે ફૂલ સરખું ખોળે ખેલતું થઈ ગયું છે. વજન કેવળ ઉપાડવાનું વહેવાનું નહીં, એને ખોળે પણ રમાડી શકાય. નાયિકાની અને સાથે કવિની ચતુરાઈની બીજી વાર આપણને પ્રતીતિ થાય એ બાળકનું વર્ણન એ નાન્યતર જાતિમાં કરે છે. ગોરું ચૂસે અખૂટ રસથી. છેક છેલ્લા શબ્દ સુધી બાળકની જાતિ અધીરા પતિને કળવા દેતી નથી. ગુજરાતી કવિતામાં પ્રાસ કાવ્યતન કાવ્યત્વને ભારોભાર ઉપ ઉપકારી નીવડે એવી રીતે ભાગ્યે જ બીજે ક્યાંય પ્રયોજાયો હશે. અલબત્ત જો કાવ્યનો નાયક વિદગ્ધ હોય, પ્રાસ રચનાની કંઈ સમજ ધરાવતો હોય, તો છેક છેલ્લી લીટીના છેલ્લા શબ્દ સુધી જવાની એને જરૂર ન પડે. અંગૂઠો પદ્મ જેવો, એમાં જેવો વાંચતાની સાથે દીકરાનો જન્મ થયો એમ સમજી જાય કદાચ. પણ એટલી બધી ચતુરાઈ નાયકમાં આપણે ન આરોપીએ, કારણ કે તો કાવ્યનો રસ ઓછો થઈ જાય છે. અંગૂઠો ચૂસતું એ કેવો? પદ્મ જેવો. બાળક, પેલું વજન, હવે બાળકનો સાક્ષાત્કાર. પહેલાં ગર્ભ ફરકે ત્યારે વેદના રૂપે જ એની ઉપસ્થિતિ અનુભવાતી, પણ હવે જુઓ આ ખોળામાં અંગૂઠો ચૂસતું, પગ ઉલાળતું પડ્યું છે. ગોરું ચૂસે અખૂટ જ રસે, અંગૂઠો પદ્મ જેવો. એટલી બધી સ્વભાવોક્તિ ભર્યું ચિત્ર કવિ આલેખે છે. ને છેલ્લે સ્ત્રી સહજ ઉક્તિ કે દીકરો કોના જેવો છે, મારા જેવો કે તમારા જેવો એ નહીં લખું, તમે આવો જાતે જુઓ એની આંખ કોના જેવી છે એ કહો.
આવી જોઈ દૈત ઉચરો લોચને કોણ જેવો. તો સ્ત્રી પુરુષના દાંપત્ય જીવનના એક મહત્વના સીમાચિહ્નનું આ કાવ્ય વધામણી એ ગુજરાતી કવિતામાં, દાંપત્ય જીવનની કવિતામાં એક વિરલ કહી શકાય એવું કાવ્ય છે.